આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. ચૂંટણીને લઈ ટ્રાન્ઝેક્શન પરમિશન ન મળતા સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં દારૂ બિયરની અછત વર્તાઈ. સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં ચૂંટણી અગાઉથી જ બાર અને વાઇન શોપમાં દારૂ અને બિયરની અછત જોવા મળી હતી. જો કે હાલ પણ જોઈએ તે બ્રાન્ડ ઉપલબ્ધ ન હોવાથી ગ્રાહકોને ગમે તે કંપનીનું દારૂ દુકાનદારો વેચી રહ્યા છે. ચૂંટણીને લઈ પ્રશાસને સંચાલકોને ટ્રાન્ઝેક્શન પરમિશન ન આપતા આ પરિસ્થિતિ સર્જાઈ છે. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ અને દીવમાં દરેક બાર એન્ડ રેસ્ટોરન્ટ તેમજ વાઇન શોપ પર દારૂ અને બિયરની અછત દેખાઈ રહી છે. ચૂંટણીને ધ્યાને લઈ પ્રશાસને સંચાલકોને ટ્રાન્ઝેક્શન પરમિશન ન આપતા તેઓ સરકારી વાઇન શોપથી દારૂ મેળવી શકતા નથી. આ દરમિયાન હવે ગ્રાહકોને જોઈએ તે બ્રાન્ડ મળી રહી નથી. ઘણી જગ્યાએ તો વાઇન શોપ બંધ કરી દેવામાં આવ્યા છે, તો અમુક બાર પાસે પણ દારૂ બિયર ન હોવાથી તે બંધ અવસ્થામાં જ છે. પ્રશાસન સ્ટોક આપે ત્યારબાદ જ દુકાનદારો પાસે જથ્થામાં માલ આવશે અને તે ગ્રાહકોને મળશે તેમ છે.